તાલુકા કીધું હા નમસ્તે કલેક્ટર સાહેબ કલેક્ટર સાહેબ આગળ મેં તાલુકા સંકલન પણ તમને કીધું તો કે આ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટેના જનસેવા કેન્દ્રમાં નથી ઓપરેટરો કે નથી મશીનો ચાલતા આજે આ પાંચસો થી આસો લોકો તમારા પ્રાંત અધિકારી સાહેબ તમારા મામલતદાર સાહેબ અને હું પોતે ઉભો છું લોકો તારીખથી અહીંયા આટા મારે છે રાતે બે બે વાગ્યા ને અહીંયા આવી ઊંઘે છે સાહેબ તો આ કઈ રીતના ચાલશે જિલ્લા સંકલનમાં તમને મેં કીધું તો તમે કીધું બધી ડેડીયાપાડા જન સેવા કેન્દ્ર મામલતદાર કચેરી પર અમે ઊભા છે હા વ્યવસ્થા કરો સાહેબ બાકી હું આ મામલતદાર ને પ્રાંત કચેરીને હું તાળા મારવા સુધીની તૈયારી છે મારી તમે તમે આધાર કાર્ડ હવે તમે જ એમને અપડેટ કરાવો છો તમે જ રેશન કાર્ડ આપો તમે જ કેવાયસી કરાવો તમે જ આ કટિયામાં પાછા રજીસ્ટ્રેશન કરાવો તો ક્યાં સુધી ચાલવાનું એટલે તમે વ્યવસ્થા કરો બરાબર જે પણ કેન્દ્ર છે એને કરાવો ક્યાં સુધી થશે કહી દો આ લોકોને એટલે ખબર પડે આ બધા આવ્યા છે બે ત્રણ દિવસ મંગાવો ને નિરાકરણ લાવો હું અહીંયા જ બેઠો છું મને બીજી કોઈ ફરિયાદ નહીં જોઈએ બરાબર નહીં તો હું કાળા મારી જઈશ તમારી મામલતદાર બી પ્રાંતને બી સરકારને ને કહો પેલા બધી વ્યવસ્થા કરે પછી આ બધી તાઇફાઓ ચાલુ કરે બરાબર છે આ બધા લોકોને એટલા બધા એક વરસ થઈ ગયું નથી ખેતરે જવાતું નથી ખેડૂત રજીસ્ટ્રેશન ચાલુ અમારે આખું વરસ આજ કાર્ય કરવાનું છે એટલે તમે કહો એ તો અમે પછી અહીંયા જ બેઠા છે પછી અમારે હવે ચલાવીને આ બિચારો નાના નાના છોકરા યાર થોડીક તો દયા આવે રાતે બે બે ચાર ચાર વાગ્યા અહીંયા છે ત્રણ ત્રણ દિવસથી થી અહીં આવે છે તો કઈ રીતના ચલાવવાના અમને અમને જોઈને અમને દુઃખ થાય છે હા હમણાં ને હમણાં તમે કીટો મંગાવો ચાલુ કરો હા બોલાવો ઓપરેટર તમે કીધું મામલતદાર સાહેબ ઓપરેટર નથી એ તમારી જવાબદારી ઓપરેટર આવે નહીં આવે તો તમે બીજાને ગોઠવો ને એ સરકારમાં મોકલો એને ફોલોઅપ લેવાનું નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન પર રહ્યા આ ગેડભેડ બધું ખુલ્લું રાખજો ભાઈ પાણીની વ્યવસ્થા કરો કરો અહીંયા અહીંયા બેસવાની વ્યવસ્થા સુધી અધિકારીઓ ઓફિસમાં નથી અમારા લોકો કાયમ આવા ધરમ ધક્ક ખાવાના છે નોટબંધીમાં બે વારો સુધી લાઈનો પર ઉભા રહી ને અમારા લોકો કેટલા મરી ગયા કોરોનામાં માં બે વારો આવી રીતના અમારા લોકોની હાલત બનાવી તમે હવે તમે આધાર કાર્ડ અપડેટ માટે ત્રણ ત્રણ દિવસના ત્રીસ તારીખ ના કોણ છે ભાઈ આ છે તમે સુવિધા કરો ને સરકાર માં સરકારે આપ્યું છે તેને હું અપડેટ કરાવવાનું રેશન કાર્ડ સરકારે આપ્યું છે એને હું અમારે કેવાયસી કરવાની કટિયા સરકારના આ ખેડૂત છે એના પોતાના કટિયા છે એને અમારે હું કામ રજીસ્ટ્રેશન કરાવવાનું ભાઈ આ બધા ધંધા લઈને બેઠા છો બોલાવો નોર્મલદાર શ્રી

અહીંના ખેડૂત આગેવાનો બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસીની પ્રક્રિયા છે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા છે અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી નથી ઓપરેટરો કે નથી કંઈ માત્ર ડેડિયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યા આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી થોડા એક મહિના પહેલા રેશન કાર્ડ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી હમણાં ખેડૂત રજીસ્ટર ની પ્રક્રિયા ચાલુ કરી છે તો જે પણ સરકાર કરવા માગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે પૂરતા સ્ટાફ ની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમય આવીને કરાવી જાય હવે છેલ્લા છ મહિનાથી અહીંના લોકો એ આટા ફેરા મારીને થાકી ગયા છે આધાર કાર્ડ અપડેટમાં રેશન કાર્ડ કેવાયસી માં ખેડૂત રજીસ્ટ્રેશનમાં તો આ શું કરવા શું સાબિત કરવા માંગે છે સરકાર આધાર કાર્ડ પણ એમને જ આપ્યા છે રેશન કાર્ડ પણ જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના છે છે તો એને શું શું રજીસ્ટ્રેશન કરાવીને કરવા એટલા માટે સરકારને ને કહે છે બે વર્ષ નોટબંધીમાં અમારા લોકોએ લાઈનો પણ કાઢી છે બે વર્ષ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં બે વર્ષ નીકળી ગયા છે આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે તો આવી બધી સમસ્યાઓ છે જો સરકાર તાકીદે નિર્ણય નહીં લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે મારવા પડશે એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો સગવડ કરે પ્રાંત અધિકારી અને અને મામલતદાર શ્રી શ્રી કલેક્ટર લોકોના આધાર કાર્ડ અપડેટ નામ સુધારાવાના હોય કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છે બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ અને જો લોકોને ન્યાય ન મળે તો અમારે મજબૂરી બસ મોટો તાડા લાવીને અહીં અમે મારી દેશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દેશું મિત્રો અભીતક આપને પીઠોરા સમાચાર YouTube ચેનલ સબ્સ્ક્રાઇબ નહીં કરી હે તો કૃપયા સબ્સ્ક્રાઇબ કરે તાકી દેશ વ દુનિયા કી હર ખબર આપકો મિલતી રહે ધન્યવાદ